મહેસાણાના આંબલિયાસણ સ્ટેશન વિસ્તારમાં મહાકાલી જ્વેલર્સમાં જે પ્રકારે ધોળા દિવસે લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને ત્યાં જે માલિક હતા તેમને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા હતા, તે મામલે હવે મોટા સમાચાર મળી રહ્યા છે અને મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ લૂંટનો જે કોશિશ થઈ હતી તેનો ભેદ ઉકેલી નાખ્યો છે. કોણ છે આ બંને આરોપીઓ, શું છે તેમના નામ અને તેમણે કેમ લૂંટ કરી હતી તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજથી ચારેક દિવસ પહેલા મહેસાણા જિલ્લાના આંબલિયાસણ સ્ટેશન વિસ્તાર છે. આ સ્ટેશન વિસ્તારમાં શિવ કોમ્પ્લેક્સ આવેલું છે. ત્યાં સાંજના સુમારે બે યુવકો છે જેમના મોઢા પર રૂમાલ બાંધેલા હતા તે આ મહાકાળી જ્વેલર્સમાં પ્રવેશ કરે છે. તેમના હાથમાં પિસ્તોલ જેવું હથિયાર હોય છે અને એક ધારદાર ચપ્પુ પણ હોય છે. આ દુકાનમાં પ્રવેશ કર્યા પછી એક આરોપી છે જે પોતે આ જ્વેલર્સની દુકાનમાં રહેલું શોકેસ હતું તે ખોલે છે અને તેમાંથી જે સોનાના દાગીના હતા તે ઉઠાવવાનો એટલે કે લૂંટ કરવાનો પ્રયાસ કરે છે. તે દરમિયાન આજ ખુરશી પર બેઠેલા જે જ્વેલર્સના માલિક છે અશોક પટેલ, તેમના સાથે બોલાચાલી થાય છે. મામલો ઝપા ઝપી સુધી પહોંચે છે અને બંને યુવકો જેમના મોઢા પર રૂમાલ બાંધેલા હતા તેમાંથી એક યુવક આ અશોક પટેલ છે તેમને ચપ્પાના ઘા ઝીકી દે છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ઘટનાના પગલે બજારમાં હડકંપ મચી જવા પામ્યો હતો, કેમ કે ધોળા દિવસે તે પણ એક બજારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ થાય ત્યારે સ્વાભાવિક છે કે વેપારીઓમાં ફફડાટ વ્યાપી જાય, કાયદો વ્યવસ્થાને લઈને પણ સવાલો ઊભા થાય, પોલીસની કામગીરીને લઈને પણ સ્વાભાવિક છે કે સવાલો ઊભા થાય. આ જે ઘટના બની હતી તે ઘટનાનો ભેદ મહેસાણા એલસીબીએ ઉકેલી નાખ્યો છે અને પોલીસ કોન્સ્ટેબલ સંજય કુમાર અને જસ્મીન કુમાર આ બંને પોલીસ કર્મીઓને જે પ્રકારે માહિતી મળી હતી અને બંને આરોપીઓ તેમના મોઢા પર જે પ્રકારે રૂમાલ બાંધ્યો હતો, પરંતુ તેમના પાસે રહેલું જે સ્પ્લેન્ડર બાઇક હતું તે ત્યાંથી લઈને નીકળ્યા હતા. પોલીસ છે તે એક પછી એક સીસીટીવી કેમેરા ચકાસતી હતી. તેમના બાતમીદારોનું નેટવર્ક પર તેમણે એક્ટિવ કર્યું હતું અને એક્ટિવ કર્યા બાદ મહેસાણા એલસીબીના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એનઆર વાઘેલા અને તેમની જે ટીમના આ બંને પોલીસ કોન્સ્ટેબલ સંજય કુમાર અને જસ્મીન કુમારને જે પ્રકારે માહિતી મળી હતી તે માહિતીના આધારે નંદાસણ પાસે રહેલી જે શ્રીજી હોટલ છે, આ શ્રીજી હોટલ પાસે આ બંને યુવકો ઊભા હતા અને બંને જે આરોપીઓ છે જેમના નામ છે સેનમાં હેપી કુમાર અને સોલંકી ગિરીશ કુમાર, આ બંને આરોપીઓએ આ લૂંટ કરી હતી. આ લૂંટનો તેઓએ પ્લાન ઘડ્યો હતો અને સંજય કુમાર અને જસ્મીન કુમાર આ બંનેને જે પ્રકારે માહિતી મળી હતી તે માહિતીનો જે પ્રકારે એમણે ડીકોડ કર્યું અને બંને આરોપીઓ સુધી તે પહોંચી જાય છે અને તેમને એલસીબીમાં લાવ્યા પછી પૂછપરછ કરતા બંને આરોપીઓ એકરાર કરે છે કે તેઓને પૈસાની જરૂરિયાત હોવાથી તેઓએ લૂંટનો પ્લાન ઘડ્યો હતો આ બજારમાં અને આ જ્વેલર્સની તેમણે રેકી કરી હતી અને સાંજના સમયે ભીડ ઓછી હોવાથી તેમની લૂંટ સફળ થશે તેવો પણ તેમણે પ્લાન ઘડ્યો હતો. જો કે જે પ્રકારે આ જ્વેલર્સના માલિક છે અશોક પટેલ તે પ્રતિકાર કરે છે અને પ્રતિકારમાં તેમના પાસે રહેલું ચપ્પુ અને જે પિસ્તોલ જેવું હથિયાર હતું તે પડી જાય છે અને ત્યાંથી આ બંને યુવકો ભયભીત થઈ, કેમ કે બજાર ચાલુ હોવાથી ભાગી જાય છે. અને અંતે મહેસાણા એલસીબી આ મહાકાળી જ્વેલર્સની જે પ્રકારે લૂંટનો પ્રયાસ હતો તેને ભેદ ઉકેલી નાખે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.